સુરતીઓએ બાપાને ભાવુક વિદાય આપી. વિઘ્નહર્તા ગણેશજી મહારાજની દસ દિવસ સુધી પૂજા કર્યા બાદ મંગળવારે લાખો સુંદર મહિલાઓએ બાપાને ભાવુક વિદાય આપી હતી. ભાગલ ચોકડીએ વિશાળ પ્રતિમાઓની વિસર્જન યાત્રા નીકળી હતી, જેનું વિસર્જન દરિયા કિનારે બનેલા ઘાટમાં થયું હતું. પોલીસ સહિત સોળ હજારથી વધુ સુરક્ષા જવાનોની હાજરીના કારણે વિસર્જન યાત્રા શાંતિ રહી હતી. અલગ અલગ ઘટનાઓને બાદ કરતા કોઈ અપ્રિય ઘટનાના અહેવાલ નથી. આ વખતે સૈયદપુરા વિસ્તારમાં ગણપતિ પંડાલમાં પથ્થરમારો થયા બાદ હિંસા ફાટી નીકળી હતી. પોલીસે તરત જ હિંસા પર કાબુ મેળવ્યો હતો. ઈદના જુલુસ બાદ મંગળવારે નીકળેલા વિસર્જન દરમિયાન શાંતિ અને વ્યવસ્થા જાળવી અને આ બંને તહેવારોને જાળવવા માટે પોલીસ માટે કોઈ પડકારથી ઓછું ન હતું. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના નેતૃત્વમાં પોલીસે યાત્રાઓના રૂટ નક્કી કર્યા, જેથી ટ્રાફિકને કોઈ અડચણ ન પડે. જરૂરિયાત મુજબ વિવિધ સ્થળોએ સુરક્ષા દળો તૈનાત કરવામાં આવ્યા. નિમજ્જન યાત્રાઓ પર નજર રાખવા માટે drone, body worn camera, G P S સહિતની આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.